ખેડૂત મિત્રો, અલ્પાઈન સીડ પ્રાઇવેટ લિમિટેડ વતી આપ સૌ ખેડૂતનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ આપણે દિવેલાની ફિલ્ડ વિઝિટમાં છીએ. તારીખ 14/12/2024ના રોજ જે નવાબભાઈના ત્યાં આપણે ફિલ્ડમાં છીએ ને સરકાર દિવેલાનું વાવેતર કરેલું હોય, તો એમની થોડી માહિતી લઈએ કે આ સાલ તમને પરોણે નવાબભાઈ સરકાર દિવેલા આપેલા હતા.
નવાબ ખાન.
ઓલરેડી તમે ઘણી બધી વેરાયટીઓ દિવેલાની વાવો હો, તમારા પાસે જમીન પણ મોટી એટલે અલગ અલગ વેરાયટીઓનું વાવેતર કરતા હો, પણ આ સાલ એક તમને અજયભાઈ દ્વારા પરોણે સરકારનું વાવેતર કરાયેલું હોય, તો તમને આ વેરાયટીમાં બધી વેરાયટી કરતા અલગ શું લાગ્યું તમને આ સાલ?
કરીએ. ના, આપણને સરકાર વ્યવસ્થિત એરંડા લાગ્યા છે.
બરોબર.
અને જો બધી રીતના એ માલે સારી આવે છે અને ફાલે જબર આવે છે.
બરોબર. બરોબર.
પણ હજી કહેવાનો મતલબ કે એનસી થોડા છેટા વાયા હોત તો એનસી વધારે આવોત.
મૂળ કંપનીના ડાયરેક્ટર પ્રમાણે તમને વાવેતર કરેલું નથી, બરોબર, તો પણ એનું પરફોર્મન્સ વેરાયટીની સારામાં સારું દિવેલામાં જોવા મળી રહ્યું.
જોઈ લો. હા, બેસ્ટ નથી. ના ના, ક્વોલિટી સારી છે.
ખાસ જોઈએ તો આવી ફૂટ બનત વગડી બીજી વેરાયટીઓમાં જોવા મળતી નથી, એકદમ નીચેથી ફૂટ છે.
જોઈ લો. હા હા, નથી નથી નથી, ફૂટ છે,
બરોબર. તમે માળ જુઓ તો માળની પણ સાઈઝ એકદમ
સાઈઝ બી સારી છે. અને બીજા નંબરમાં કે એમાં ફૂગ નથી, ઓછું આવે છે.
ફુલિયાની અસર કોઈ દેખાતી નથી.
નથી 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 નથી,
બીજું જોવા જઈએ તો ગોટા એકદમ બોલ્ડ, બરોબર, વત્તા કે આખા ફિલ્ડમાં સુકારાની અસર પણ તમને જોવા મળી નથી.
બોલ્ડ છે. હા, માલે સારી છે. નથી નથી નથી,
બરોબર. બીજું જોવા જઈએ તો એની પાંદડાની સંખ્યાઓ પણ વધારે ન મીડિયમ, બરોબર,
મીડિયમ છે, માપની છે.
માળ વધારે છે ને.
જે એ વ્યવસ્થિત છોડ દેખાઈ રહ્યો.
હા,
બરોબર. જોવા જઈએ તો નવાબભાઈનું કેવું એવું હોય કે અન્ય ખેડૂતને શું કેવું કે આ સરકાર દિવેલાનું વાવેતર કરાવાય?
કરાવાય કરાવાય, આપણી જવાબદારી છે, કરાવાય એમ કે.
કરાવાય, બરોબર.
હા,
ખેડૂતની જવાબદારીથી પણ સરકાર દિવેલાનું વાવેતર કરાય.
કરાવાય.
કાકા, તમારે શું કેવું સરકાર દિવેલા વિશે?
કેળા વવાય કે ના વવાય? આ
આ વેરાયટી વવાય કે ના વવાય?
વવાય.
વવાય.
હા,
હા
આમ તો તમે આટલી ઘડી બીજી વેરાયટીઓ વાવો હો,
હા,
એના
એના કરતા કેવું રહ્યું?
આ એરડા હારા, અમારે મજૂરી થોડી થાય. એરડામાં અમે હાથી વેણી લે.
બરોબર.
હા હા,
હા, વેણમાં અમારે સુલભ પડે.
વીણવામાં પણ સારું છે. બરોબર.
બસ ખાતર ભરાવ, પાણી નહીં ગરમી, પાણી ગરવું છે, પાણી એ જબર છે.
બરોબર. બરોબર.
જે વાવે એ મારે ડેમ જશે.
બરોબર.
હા.
તો તમારો ખૂબ ખૂબ આભાર. આવતી સાલ પણ સરકાર દિવેલાનું વાવેતર કરજો ને આવરીત કંપનીને સાથ સરકાર આપતા રહેજો.
કરવાનું છે, આપશું.
ચલો, ધન્યવાદ.
ધન્યવાદ.